ઉપલેટા વાલ્મીકી સમાજ આયોજિત જય ખોડિયાર નવયુગ ગરબીમાં સતત સાઠમા વર્ષે ભારતીય સંસ્કૃતિના પ્રાચીન રાસ ગરબા જોવા મળી રહ્યા છે. દશેરાના દિવસે નેવું બાળાઓના દાતાઓના હસ્તે પ્રસાદ, મિક્સચર અને કટલેરી કીટનું વિતરણ કરાયું હતું. ક્ષત્રિય સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજા સહિતના આગેવાનોએ હાજરી આપી હતી.
માતાજી, મારું નામ હરપાલસિંહ જાડેજા, પ્રમુખ, ઉપલેટા રાજપૂત સમાજ. આજના એકવીસમી સદીમાં જે અર્વાચીન ગરબાઓ થાય છે તેની બીજી બાજુ જોતા ઉપલેટાની અંદર વાલ્મીકી સમાજ દ્વારા જય ખોડિયાર ગરબી મંડળ દ્વારા નાની નાની બાળાઓનું એક સરસ મજાનું માતાજીની આરાધનાનું આયોજન કરવામાં આવે છે. આ આયોજનમાં નાની બાળાઓ નવે નવ દિવસ માતાજીની આરાધના કરીને ગરબા રમે છે. તેમજ આ નવે નવ દિવસની અંદર નાની નાની બાળાઓને લાણી વિતરણ કરવામાં આવે છે. તેમજ છેલ્લે દિવસે દશેરાના દિવસે ગરબીની બાળાઓને મોટી લાણી આપી અને માતાજીની આરાધનાનું આરાધનાનું પર્વ વાલ્મીકી સમાજના લોકો હર્ષભેર અને ધર્મની સંસ્કૃતિ ટકાવી રાખે એવી રીતે આયોજનમાં ભાગ લે છે. અને આ બાબતે હું વાલ્મીકી સમાજની કમિટી તથા તમામ આગેવાનોનો અભિનંદન હું આપું છું કે આવું સરસ મજાનું આયોજન થાય છે તે બદલ દીકરીઓને અને બાળાઓને બધાને ખૂબ આનંદ આવે છે અને માતાજીનું આરાધના કરે છે.
અરવિંદભાઈ રાઠોડ, વાલ્મીકી સમાજ ઉપલેટાના અગ્રણી. અમારી જય ખોડિયાર ગરબી મંડળ વાલ્મીકી સમાજ આયોજિત છેલ્લા સાઠ વર્ષથી આ અવિરત પ્રવાહ નોનસ્ટોપ અને રેગ્યુલર રીતે ચાલી રહી છે અને તેમાં અમારા ઉપલેટાના ગામ લોકો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ તેમજ ગામના ભાઈઓ બહેનો તમામ દર વર્ષે અમને ફાળા રૂપે, પ્રસાદી રૂપે ખૂબ સાથ સહકાર આપે છે અને પ્રેક્ષકગણ તરીકે પણ અમને ખૂબ બિરદાવે છે. અને તે તેના માટે આજે અમે આશરે નેવું જેટલી બાળાઓને મિક્સરની લાણી આપી છે, તેમજ કે કટલેરીની કીટ આપી છે, તેમજ નાની મોટી અન્ય ખાદ્ય પદાર્થની વસ્તુઓ આપી છે. અને અમે સૌ ગામ લોકોનો, વાલ્મીક સમાજના આગેવાનો, ભાઈઓ બહેનોનો તેમજ મા અંબેની કૃપાથી અમારી આ ગરબી છે એ ખૂબ સુખ શાંતિ અને ખૂબ જ કાર્યશીલ રહે તેવી મા અંબે પાસે પ્રાર્થના કરીએ છીએ. અને ગામ લોકોનો તેમજ વાલ્મીકી સમાજનો સદાય માટે આશીર્વાદ અમારી ઉપર કાયમ માટે રહે અને અમારું સંચાલન ખૂબ સારી રીતે થાય તેવી મા અંબા પાસે પ્રાર્થના કરીએ છીએ. બોલો અંબે માતની જય.